પાલનપુર શાસ્ત્ર સિદ્ધપુરા સોરઠિયા બ્રહ્મ સમાજના કુળદેવી દારંબા માતાજીનું મંદિર માનસરોવર ફાટક નજીક આવેલું છે, જ્યાં દારંબા માતાજીનો પાટોત્સવ ઉજવાયો હતો. આ પ્રસંગે સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હવન સહિતના ધાર્મિક કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. પાલનપુર શહેરમાં વસતા ઔદિચ્ય સહસ્ત્ર સિદ્ધપુરા સોરઠિયા બ્રહ્મ સમાજના કુળદેવી દારંબા માતાજીનો 16મો પાટોત્સવ હોવાથી પાલનપુર ખાતે આવેલ દારંબા માતાના મંદિર ખાતે હવન સહિતના ધાર્મિક કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા, જેમાં યજમાનોએ આહુતિ આપી હતી તેમજ મંદિરના મુખ્ય ગેટનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. રાજરાજેશ્વરી દારંબા માતાનો મુખ્ય સ્થાનક મધ્યપ્રદેશના ધાર જિલ્લામાં આવેલું છે. બીજું મંદિર સિદ્ધપુરના ગાગલાસણમાં છે. સોરઠિયા પરિવાર દ્વારા પાલનપુરમાં મંદિર બનાવવામાં આવ્યું છે. તેનો 16મો પાટોત્સવ ઉજવવામાં આવ્યો છે, જેમાં હવન પૂજન અર્ચનનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે રાજ રાજેશ્વરી અમારા કુળદેવી ધારંબિકા માતાનો પાટોત્સવ છે, 16મો પાટોત્સવ. એમનું મુખ્ય સ્થાનક મધ્યપ્રદેશ ધાર જિલ્લામાં આવેલું છે. બીજું મંદિર એમનું સિદ્ધપુર ગાગલાસણમાં છે. અમારા કુટુંબ દ્વારા, સોરઠિયા પરિવાર દ્વારા માતાજીનું અહીંયા મંદિર બનાવવામાં આવ્યું છે અને આજે 16મો પાટોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે અને હવન પૂજન અર્ચનનું આયોજન કરેલું છે. એમાં અમારા કુટુંબીજનો તેમજ સમાજના વડીલો, આગેવાનો, માતાઓ, બહેનો બધાએ લાભ લીધો છે. અને વિશેષમાં આજે અમારા માતૃશ્રીના સ્મરણાર્થે શારદાબેન રમણીકલાલ ચોકસી પરિવાર, એટલે અમારા પરિવાર દ્વારા મુખ્ય પ્રવેશદ્વારનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે.